શું નામ બા તમારું?
સમતાબેન.
સમતાબેન.
હમ સમતાબેન.
આખું નામ? સમતાબેન.
સમતાબેન
સમતાબેન કેવા પણ આખું નામ?
પ્રજાપતિ.
પ્રજાપતિ. ક્યાંથી આવ્યા બેન તમે?
અમે અમદાવાદથી ના, મહાદેવનગર.
અમદાવાદથી આવ્યા છો, મહાદેવનગર.
હમ
કેટલી ઉંમર તમારી?
એકત્રીસ વર્ષ હશે.
એકત્રીસ વર્ષ છે.
ત્રીસ ત્રીસ એકત્રીસ.
માનસિક હોય થોડું એવું લાગે છે, હે ને?
હા, માનસિક રીતે પેલા છે થોડા. હા હા, એ માનસિક બીમાર હતા નહીં, એમના ફેમિલી તરફથી જે મેન્ટલી ટોર્ચર મળ્યું છે ને એના કારણે આ થઈ ગયા છે આવા.
માનસિક બીમાર હોય એવું લાગે છે. અચ્છા અચ્છા અચ્છા, ફેમિલીથી ટોર્ચર મળ્યું છે.
બરાબર. હા, એમાં ફેમિલીમાં એમનો છોકરો છે મોટો, ત્રીસ પાંત્રીસ વર્ષનો, એમના હસબન્ડ ખુદ છે, એમની બે છોકરીઓ છે.
કોણ છે એમના ફેમિલીમાં? અચ્છા, ત્રીસ પાંત્રીસ વર્ષનો છોકરો બી છે, એમની બે છોકરીઓ પણ છે.
હા, બે છોકરીઓ બી છે.
છોકરીઓ, એક છોકરો.
બરાબર.
અચ્છા,
એમના એમના સાસુ સસરા અને એમના હસબન્ડ તરફથી, એમના દિયર દેરાણી તરફથી એમનું કેવું એવું છે કે એમને મને ત્યાં બહુ હેરાન કરે છે, મેન્ટલી ટોર્ચર કર્યા છે. બરાબર.
ટોર્ચર થયા છે,
હા, બહુ હેરાન કરતા.
હમ પેલા હેરાન કરતા હતા.
એ ખેર ખેતીવાડી કરતા હતા, બધું કરતા હતા.
બરાબર. તો કેટલા વર્ષથી તમારે ત્યાં રહે છે?
છેલ્લા બાવીસ વર્ષથી અમે સાચવે છે એમને. અને
તમારે ઘેર?
દસ વર્ષ ગામડે રહ્યા, દાદા સેવા કર
બાવીસ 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 વર્ષથી એ ને સમાજને ભેગા કરે, મિટિંગો કરે, લઈ જાય, લાવી જાય, મૂકી જાય, લઈ જાય, તેડી જાય તો પછી મારઝૂડ કરે, માનસિક ટોર્ચર કરે ને એટલે પાછા અહીંયા મૂકી જાય. બરાબર.
બરાબર.
આવું બધું કરતા હતા.
સો અહીંયા રહેવું છે તમારે?
અહીંયા હાથે બી સાહેબ, આ એમના હાથે બી વાગેલું છે, ટાંકા આવેલા છે, એમને મારેલું છે.
રેસું કામ જ નથી કરી કે ના. જો હાથે બધી માથે ટાંકા એટલે
બરાબર. એટલે અમારે અહીંયા એમને મૂકવાનો ઉદ્દેશ્ય તમારા માધ્યમથી એમને એમને સબક શીખવાડવો છે કે ભાઈ પોતાની માને સાચવવી જોઈએ.
શું એ છોકરાનું નામ શું છે એના?
હિતેશ રમેશભાઈ, એ ટ્રેન્ટ ગામ, વિરમગામ છે, વિરમગામ ટ્રેન્ટ ગામ છે.
હિતેશભાઈ. અને એના હસબન્ડનું નામ? રમેશભાઈ. કયા ગામના છે? અચ્છા, ત્યાંના છે.
હા, ત્યાંના છે.
સો આ વિરમગામમાં વિડીયો પહોંચાડજો અને એમને કહેજો કે દીકરાને કહેજો કે તમારી મમ્મી અહીંયા વૃદ્ધાશ્રમમાં આવ્યા છે, સો તમારી કદાચ રાહ જુએ છે. અને એના હસબન્ડ સુધી બી વિડીયો પહોંચાડજો કે તમારા પત્નીએ તમારી રાહ જુએ છે.
જવાબદારી એમની બને છે એમની તો, કેમ કે અમે અમે રાખવા માટે તૈયાર નથી એવું નહીં.
બિલકુલ સાચી વાત છે, બિલકુલ
અમે બાવીસ વર્ષથી છેલ્લા સાચવીએ છે ને, હજુ સાચવવા તૈયાર છીએ, પણ અમારો ઉદ્દેશ એ છે કે મારા ફૈબાનો ન્યાય મળે.
બરાબર છે.
એમના ઘરવાળા જીવિત છે, બધું કોઈ છે નહીં એમની દુનિયામાં, બધા છે એમના, પણ એમના ફેમિલી વાળા એમના સદ્ધર છે અને બધી રીતે ગામડે એમનું એક કરોડનો બંગલો છે, જમીન જાયદાદ બધું છે, પણ રાખવા તૈયાર નથી.
ઓહો હો,
મેન્ટલી ટોર્ચરના કારણે મારા ફૈબાને જે હતા હેરાનગતિ થઈ છે ને,
હા, એટલે માનસિક રીતે તો એ થઈ ગયા.
હવે ખેતીનું કામ કરી શકતી નહીં લો.
બરાબર.
એટલે મારે એમને ન્યાય અપાવો છે અને એ રીઝનથી હું એમને અહીંયા આવ્યો છું હું.
ના ના, કોઈ ચિંતા નહીં, બરાબર.
બરાબર.
શું નામ તમારું કીધું?
મારું નામ જયદીપ પ્રજાપતિ, અમદાવાદ મહાદેવનગર.
ક્યાં રહેવાનું? મહાદેવ. તમારું નામ ભાઈ?
રજની પ્રજાપતિ,
મહાદેવનગર.
હા, એ મારા પપ્પા છે,
મહાદેવનગર.
અચ્છા,
મારા એમના સગા ભાઈ છે, એના મોટા સગા ભાઈ છે મારા ફૈબાના.
બળદેવભાઈ બળદેવભાઈ હીરાભાઈ પ્રજાપતિ.
સગા ભાઈ છે.
હા,
તમે ના રાખી શકો
અમે રાખીએ છીએ, બાવીસ વર્ષથી રાખતા જ આવ્યા છીએ.
પણ તો શું તકલીફ આવી
તો પણ હવે અમારે તો હવે આ બેનનું તો અમારે નિવારણ તો લાવવાનું ને, આ તો લઈ જાય લાવે, પણ કાયમી રાખવાનું એનો ફરજ નહીં આવતી અમારે. અમે અહીંયા ભાડાના મકાનમાં રહીએ, બરોબર.
ભાઈ?
હવે આ
તો પછી તમે વૃદ્ધાશ્રમમાં મૂકીને ફરજ નિભાવો છો તમે?
ઉદાસ નહીં, અમારે આ ન્યાય મળે તેડી જાય ને તમારા દ્વારા અહીં નહીં અહીંથી.
અચ્છા, તમારો ઉદ્દેશ એ છે કે અહીંયા આ વિડીયો વાયરલ થાય, એના ઘર સુધી પહોંચે, સમાજમાં એને ખબર પડે લોકોને, પછી તેડી જાય, તમારો ઉદ્દેશ એ છે, બરાબર ને?
હા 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 હા, એ જ બસ.
તમે એને ત્યાં મોકલવા માંગો છો, બરાબર.
હા બસ, અમારે બીજું કંઈ નહીં કરવું.
ના ના, ખૂબ સરસ ભાઈ. હા,
તમે અમે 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 રાખવા
આમને
કોઈ ચિંતા
રાજી છે.
એટલી વખત આ લોકોને આ લોકો ફોન કરે એટલે એ લોકો આર્થિક રીતે સદ્ધર છે અને આમની આર્થિક જે કન્ડિશન રહી, બંને રેન્ટ ઉપર રહે છે, બંને ભાઈઓ છે, આ બે છે.
બરાબર. ના ના, કોઈ ચિંતા નહીં, બરાબર. મારે ત્યાં રાખું છું, પણ કઈ બી અરે જોઈ લઈએ છે, ધમકીઓની ચિંતા નહીં, બરાબર છે?
પણ ધમકીઓ સર મળી રહે છે. એક ભાઈ એવું કહે છે.
શું કીધું તમારું નામ?
ક્ષમતાબેન.
સમતાબેન. કશો વાંધો નહીં, ચલો રહો અહીંયા આગળ, હે ને?
ચલો ચલો.
ચલો ભાઈ, ઓકે.